આજે વીસ તારીખ જૂન મહિનો બે હજાર પચીસ અત્યારે હું આ ઈવીએમ જ્યાં મૂકવામાં આવ્યા છે સ્ટ્રોંગ રૂમ ઉપર હાજર છું અમારા પ્રતિનિધિ માનની નરેશભાઈ સાવલિયા માનની રાજુભાઈ બોટકરિયા માનની જીગુભાઈ કોવિંદ અને અમારા સૌ પ્રતિનિધિઓ હાજર છે આજે અમે અહીંયા સૌપ્રથમ પ્રથમ જે જે સ્ટ્રોંગ રૂમમાં મૂકવામાં આવ્યા છે એ બાબતે અમે જાણકારી મેળવી સીસીટીવી કેમેરા ચેક કરી

કેટલા વ્યક્તિઓએ મતદાન કર્યું કયા બૂથમાં કયા આઈડી કાર્ડથી કેટલા લોકોએ મત કર્યું આધાર કાર્ડથી કેટલાએ મત આપ્યો ચૂંટણી કાર્ડથી કેટલાએ મત આપ્યો ઈડીસી વોટ કેટલા આપ્યો તો ટૂંકમાં આ સત્તર એ નંબરનો જે ફોર્મ હોય છે એની અંદર તમામ પ્રકારની ડિટેલ હોય છે સત્તર એ ની અંદર કોઈ પણ બૂથમાં મતદાનના આંકડાઓ મતદાનની ટકાવારીઓ વીવીએમ ની અંદર થયેલી કઈ પણ પ્રકારની ટેકનિકલ ખામીઓ એ બધાની વિગત હોય છે આજે સ્ક્રુટિની એમાં હું હાજર રહ્યો દરમિયાન મેં વાંધો ઉઠાવ્યો જોકે સરકારી અધિકારી પોતાનો એકદમ કહેવાય કે બિન જરૂરી વાહિયાત પ્રકારનો જવાબ આપી આખી સ્ક્રુટિની ને પતાવી દીધી નવા વાઘણિયા નામનું ગામ છે આ ગામમાં એકોતેર ટકા મતદાન થયું અને હાલની ચૂંટણીમાં એવરેજ વિશાવદર વિધાનસભામાં છપ્પન પોઈન્ટ નેવ્યાસી ટકા મતદાન થયું છે મોટો મોટો સત્તાવન ટકા એમ સમજીએ રાઉન્ડ ટકા મને જવાબ આપ્યો રૂપાવટી કરીને ગામ છે આખા વિધાનસભાનું એવરેજ મતદાન છપ્પન પોઈન્ટ નેવ્યાસી રાઉન્ડ ફિગરમાં સત્તાવન પણ રૂપાવટી ગામમાં સત્યાસી ટકા મતદાન થયું એટલે મેં વાંધો ઉઠાવ્યો કે રૂપાવટી ગામમાં એવરેજ કરતા ત્રીસ ટકા મતદાન વધુ થયું છે આ બોગસ મતદાન છે આના સીસીટીવી કેમેરા ચેક કરવા જોઈએ ચૂંટણી અધિકારી કિરીટ પટેલ ની ચાર આંખની શરમ આડી આવતી હોય એવો જવાબ આપ્યો નવી ચાવણ નામનું ગામ છે આ ગામમાં ચોર્યાસી ટકા મતદાન થયું એટલે કે સત્તાવન ટકા એવરેજ મતદાન કરતા સત્યાવીસ ટકા ઊંચું મતદાન થયું મેં એમાં વાંધો નોંધાયો કે આ મતદાન બોગસ છે સીસીટીવી ચેક કરો ને આમાં ફરીથી મતદાન કરાવું ગામ છે કુલ છોતેર ટકા મતદાન થયું એવરેજ કરતા ઓગણીસ ટકા ઊંચું મતદાન જાવલડી ગામ છે જેમાં મતદાન મતદાન એવરેજ કરતા આણંદપુર ગામ છે એમાં બોતેર ટકા મતદાન થયું એમાં એવરેજ કરતા સોળ ટકા ઊંચું મતદાન પસવાળા ગામ છે પસવાળામાં માં છોતેર ટકા મતદાન થયું એવરેજ કરતા ઓગણીસ ટકા ઊંચું મતદાન બામણગામ ગામ એકોતેર ટકા મતદાન મતદાન આવી રીતે અનેક ગામડાઓની અંદર સામતપરામાં એવરેજ કરતા ઓગણીસ ટકા ઊંચું મતદાન થયું બિલખામાં એવરેજ કરતા સત્તર ટકા ઊંચું મતદાન થયું જે જે બૂથ ઉપર એવરેજ મતદાન બતાવે છે જે જે ગામમાં સિત્તેર સિત્તેર નેવું ટકા મતદાન થયું ઓબ્ઝર્વર અને લગભગ પચાસ જેટલા મોટા મોટા અધિકારી બેઠા હાજરી માંગણી કરી એક પણ અધિકારી પાસે એક પણ વાતનો જવાબ નતો જાણે ભાજપ વાળાની લઈને આવ્યા હોય એવું મોઢું કરીને હતા મેં એમને બધાને મારી શિષ્ટ વ્યાજબી અને આક્રમક ભાષામાં કીધું કે ગોપાલ ઇટાલિયા કોઈ મહત્વનો નથી આ દેશમાં દેશની લોકશાહી દેશનું સંવિધાન અને અને આ દેશ મહત્વનો છે રૂપાવટી મતદાન થયું અધિકારીઓ અંદર બેઠા હતા લઈને આવ્યા હોય એવું મોઢું કરીને બેઠા હતા એક પણ અધિકારી પાસે જવાબ નતો કે નેવું ટકા મતદાન રૂપાવટીમાં થયું એ બોગસ છે કે સાચું છે કેમેરો બતાવો તો મને સ્પષ્ટ ના પાડી દીધી કે કેમેરા બેમેરા બતાવવામાં નહીં આવે ચૂંટણી પંચની ગાઈડલાઈન છે

આ ટાઈમ પાસ કરવા ચૂંટણીના ઓબ્ઝર્વર આવ્યા હતા બીજા અધિકારી આવ્યા હતા બધાય કલાક ટાઈમ પાસ કર્યો પબ્લિકના પૈસાની ચા પીધી અને ભાજપના ગુંડાઓએ ભાજપના લુખા તત્વોએ જે આ બૂથમાં બોગસ મતદાન કર્યું છે એને અંદરથી મનમાં તાળીઓ પાડીને વધાવી લીધું અને મેં જે વાંધો રજૂ કર્યો એ વાંધા ઉપર મોઢે સેલો ટેપ મારી ધૂતરાષ્ટ્રની જેમ મૂંગા બેસી રહ્યા આજની આ સ્ક્રુટિનીમાં હું અહીંયા સેન્ટર પર છું ગુજરાત આખાની જનતાને વિનંતી છે કે આ ભાજપના ગુંડાઓને કિરીટ પટેલ જેવા ગુંડાઓને હું તો જવાબ આપો એવી વિનંતી છે ઈવીએમ ઉપર અમારા માણસો સખત નજર રાખી રહ્યા છે આપ સૌના આશીર્વાદ થી આપ સૌના પ્રેમથી અમે આગળ વધી રહ્યા છીએ એ બદલ સૌનો ખૂબ ખૂબ આભાર જય જય ગરવી ગુજરાત જય કિસાન